નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ પાંચ ફેબ્રુઆરીથી લઈને ચૌદ ફેબ્રુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં ડબલ્યુડીની શક્યતા કેટલી છે, અત્યારે જે સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થયું હતું તેની હાલત શું છે, ઉપરાંત ગુજરાતમાં આવનારા દિવસોમાં વાદળછાયું વાતાવરણ કેટલું રહેશે, મધ્યપ્રદેશ સહિત ભારતના અનેક વિસ્તારમાં હજુ પણ વરસાદની શક્યતા રહેલી છે. તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને આપવાના છે. મિત્રો, શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યા છે, જેના ભાગરૂપે થઈને અનેક વિસ્તારમાં બરફ વર્ષા ઉપરાંત જોરદાર ઠંડીનો માહોલ સર્જાઈ ગયો છે અને રાજસ્થાનના ઉત્તરી પટ્ટા ઉપરાંત દિલ્હી સહિત અનેક વિસ્તારોમાં જોરદાર વરસાદ સાથે એક ઠંડીનો માહોલ પણ સર્જાઈ ગયો છે. ત્યારે બીજી તરફ ગુજરાતના પણ અનેક ભાગોમાં એક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું છે, કારણ કે જે સાયક્લોનિક સિસ્ટમ છે તેનો ઘેરાવો ઘણો બધો મોટો છે, જેના ભાગરૂપે થઈને આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. બીજી તરફ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી સામાન્ય એક્ટિવ થઈ રહી છે, સાયક્લોનિક સિસ્ટમો પણ સક્રિય થઈ રહી છે, પરંતુ તેની કોઈ ઝાઝી અસર નહીં થાય. દક્ષિણ ભારતના કોઈ કોઈ વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. બાકી આ સિસ્ટમ કંઈક ઉપર આવે અથવા તો નુકસાની પહોંચાડે તેવી કોઈ શક્યતા હાલ દેખાતી નથી. એટલે મિત્રો, એ સિસ્ટમોને લઈને કોઈ ચિંતાના સમાચાર નથી. હવે મિત્રો, એક ક્લાઉડ બેઝડ ફોર્મેશનના માધ્યમથી પણ તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારી તારીખ ચૌદ ફેબ્રુઆરી સુધી અનેક વિસ્તારમાં કેવું માહોલ રહી શકે છે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે મુજબ ગુજરાતના અનેક વિસ્તારમાં હજુ પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે મિત્રો, હવે એક તારીખ પ્રમાણે તમને સ્ક્રોલિંગ કરીને સમજાવીશું કે અત્યારે જે સાયક્લોનિક સિસ્ટમ છે તે ધીમે ધીમે ચોવીસ કલાકમાં નબળી પડશે, જે આગળ જતાં પૂર્વ તરફમાં આગળ ફંટાય તેવી શક્યતા છે, પરંતુ અવારનવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ સક્રિય થશે, જેની અસરના ભાગરૂપે થઈને ઉત્તર ભારત હજુ પણ વરસાદ જોશે. ઉપરાંત આવનારા દિવસોમાં પાકિસ્તાન તરફ એક મધ્યમ સ્તરની ફરીથી સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થશે, જે તારીખ સાત અથવા તો આઠ તારીખની આસપાસ ગુજરાતના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, જેમાં અપર ક્લાઉડ ફોર્મેશન વધારે હશે, એટલે કે ઊંચાઈવાળા વાદળો હશે, એટલે વરસાદની શક્યતા થોડી ઓછી છે. પરંતુ તારીખ આઠ અને નવ તારીખની આસપાસ કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, ઉપરાંત ઉત્તર ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. કોઈ કોઈ વિસ્તારમાં જો ભેજનું પ્રમાણ વધારે જોવા મળે અને લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં છાંટાછૂટી પણ થઈ શકે છે. પરંતુ આ એક ખૂબ જ પાંચ ટકાથી દસ ટકા જ આગાહી ગણીને ચાલવી, બાકી કોઈ મોટી વરસાદની શક્યતા હાલ દેખાતી નથી. ઉપરાંત આવનારા દિવસોમાં હજુ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો સક્રિય થશે, જે તારીખ અગિયાર, બાર અથવા તો તેર ફેબ્રુઆરીની આસપાસ ફરીથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, બરફ વર્ષા થશે. ઉપરાંત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા પણ રહેલી છે, જેમાં પૂર્વ ભારત સહિત દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં વરસાદ રહેશે, કારણ કે મધ્યપ્રદેશના પૂર્વ તરફના વિસ્તારમાં પણ આવનારા દિવસોમાં સાયક્લોનિક સિસ્ટમો સક્રિય થાય તેવી સંભાવના છે.
હવે મિત્રો, જોઈ શકો છો કે તારીખ બાર અથવા તો તેર તારીખની આસપાસ ફરીથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ઘેરાવો મોટો જણાશે, જે ઉત્તર ભારતના અનેક વિસ્તારમાં વરસાદ આપશે. મધ્યપ્રદેશ સહિત અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. ગુજરાતમાં પણ એક અપર ક્લાઉડનો રાઉન્ડ આવવાનો છે. એટલે મિત્રો, હજુ પણ આપણને એક મિશ્ર ઋતુનો અહેસાસ થશે. ઠંડી આપણને જે જોવા મળી રહી છે, એવરેજ ઠંડીનું પ્રમાણ જોવા મળશે. લઘુત્તમ તાપમાન હજુ પણ વીસ ડિગ્રી કરતાં પણ નીચે જ રહેશે અને મહત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી કરતાં વધુ જાય તેવી શક્યતા છે. એટલે દિવસ દરમિયાન આપણને ગરમીનો અહેસાસ વધારે થશે. મોડી રાત્રે સામાન્ય ઠંડક થઈ જશે, એટલે આપણને મિશ્ર ઋતુનો ચોક્કસથી અહેસાસ થવાનો છે. પવનની વાત કરીએ તો ગુજરાતમાં પવનનું પ્રમાણ એવરેજ પાંચથી લઈને દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી શકે છે, પરંતુ કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં થોડું પવનનું પ્રમાણ વધુ રહી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.